હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું વધેલા ભાતમાંથી ખૂબ જ ટેસ્ટી અને સિમ્પલ એવા ઢોકળા. બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે અત્યારે એક બાઉલ જેટલા ભાત મારી પાસે સવારના બચેલા હતા, તો સાંજના નાસ્તા માટે આ ઢોકળાનો આપણે ઉપયોગ કરીશું. એક બાઉલ જેટલા ભાત છે તેને મિક્સર જારમાં લઈ લઈશું અને હવે તેની સાથે જ આપણે અડધો બાઉલ જેટલી સોજી લેવાની છે. તમે ઝીણી કે મોટી સોજી લઈ શકો છો તમારી પસંદ અનુસાર. અને તેની સાથે જ આપણે એક બાઉલ જેટલું દહીં લેવાનું છે. તે દહીં આપણે ખાટું દહીં લીધેલું છે કે જેથી કરીને આ ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. આ રીતે સિમ્પલ મજાના એવા ફટાફટ તૈયાર થઈ જતા આ ઢોકળા આપણે અત્યારે સચિના કિચનમાં બનાવી રહ્યા છીએ. આની સાથે જ આપણે તેની અંદર એક અડધી વાટકી જેટલા પૌવા લેવાના છે. આ પૌવા છે તે બટાકા પૌવા બનાવીએ તે જાડા પૌવા આવે છે તે છે. મિક્સર જારમાં આપણે સરસ એવો ક્રશ કરી લઈશું અને તમે જુઓ કે સરસ મજાનું ખીરું બની અને તૈયાર થઈ ગયેલું છે. તો આ જ રીતે ફટાફટ બની જતું આ ખીરું આપણું અત્યારે હવે રેડી છે. તેને આપણે એક મોટા બાઉલમાં લઈ લઈશું. તો જેમ ઢોકળાનું ખીરું હોય છે તેવું જ ખીરું તમને લાગી રહ્યું છે, એકદમ સરસ મજાનું, કે ના આમાં ચોખાને પલાળવાની ઝંઝટ કે ના આથો આવવા દેવાની ઝંઝટ, એકદમ ફટાફટ બની જતા આ ઢોકળા અત્યારે આપણે સિમ્પલ રીતે જ બનાવી રહ્યા છીએ. તેની અંદર હવે આપણે થોડું સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને તે પહેલાં મેં તેને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપેલો છે, કેમ કે આમાં સોજી હતી. તો તમે જુઓ એકદમ ફૂલી ગઈ છે. અને હવે તેની અંદર આપણે થોડું પાણી એડ કરી લઈશું કે જેથી કરીને તેનું આ થીક જો ખીરું છે તે થોડું ઢીલું થઈ જાય, એટલે આપણે જેમ ઢોકળાનું ખીરું હોય છે તેવું જ ખીરું આપણે અત્યારે બનાવી અને તૈયાર કરી દેવાનું છે. તમે જુઓ એકદમ સરસ એવું આપણું ખીરું અત્યારે રેડી છે. તેની અંદર હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. જો તમે ભાતમાં મીઠું નાખતા હોય તો તમે એ પ્રમાણે તેની અંદર મીઠું નાખી શકો છો. અને તમે જુઓ કે એકદમ સરસ અને સિમ્પલ એવું આ ખીરું બની અને તૈયાર થઈ ગયું છે. તેની સાથે જ આપણે તેની અંદર થોડો ખાવાના સોડા એડ કરીશું અને આ રીતે સરસ એવું મિક્સ કરી દઈશું કે જેથી કરીને મીઠાનો સ્વાદ છે તે સરસ એવો ખીરામાં મિક્સ થઈ જાય અને બિલકુલ પણ આથા આવવાની પણ ઝંઝટ નથી. એટલે તમે જુઓ કે એકદમ સરસ રીતે આ ખીરું બની અને તૈયાર થયું. તમે આ રીતે તમારા ઘરે જો ભાત વધ્યા હોય તો તેનું તમે શું બનાવો છો તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો, કે જેથી કરીને તમારા રસોડે પણ જે નવી રેસીપી કે ભાતમાંથી આ રીતે કંઈ બને છે તો હું પણ બનાવવાનો ટ્રાય કરું. હવે તેને આપણે ઢોકળાના કુકરને મેં પહેલેથી જ ગરમ થવા માટે મૂકી દીધેલું હતું. તો હવે તેની અંદર આપણે તેને જે તૈયાર છે ખીરું, તેને એડ કરી લઈશું અને 10થી 15 મિનિટ માટે તેને એકદમ મીડિયમ ગેસ ઉપર જ તેને થવા દઈશું કે જેથી કરીને આ ઢોકળા એકદમ સરસ એવા સ્ટીમ થઈ જાય. તો તે પહેલાં જ આપણે તેની અંદર એકદમ પ્લેન લાગી રહ્યા છે, તો તેની ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું કે જેથી કરીને તેનો દેખાવ પણ ખૂબ જ સરસ એવો લાગે. તો આ જ રીતે અને આવી નવી નવી રેસીપીઓ જોવા માટે યુટ્યુબ ઉપર જે મારી સચિના કિચન નામની જે ચેનલ છે તેને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવા મજેદાર વિડીયો જોવાની મજા આવે. તેને હવે આપણે 10થી 15 મિનિટ માટે બંધ કરી અને મૂકી રાખીશું. અને તમે જો એકદમ સરસ મજાના ઢોકળા તમારી 10 એક મિનિટમાં તો તૈયાર થઈ જાય છે. તમે જો ખૂબ જ સરસ એવા ઢોકળા આપણા બની અને તૈયાર થઈ ગયેલા છે. હવે આ ઢોકળાને આપણે ચેક કરી લઈએ કે સરસ એવા સ્ટીમ પણ થઈ ગયા છે. તો તેને હવે આપણે 10થી 15 મિનિટ માટે રૂમ ટેમ્પરેચર ઉપર રાખી લઈશું અને ત્યારબાદ આપણે તેની અંદર કટ લગાવી દઈશું. તો છે ને એકદમ સિમ્પલ અને ફટાફટ બની જતા ગરમા ગરમ બાળકોને નાસ્તો પણ આપી શકાય અને આ બાળકોનું ગરમા ગરમ નાસ્તો કરવાનું મન હોય ને તો પણ આ રીતે ફટાફટ બનાવી દઈએ તો એમને ખ્યાલ પણ નહીં આવે કે આ રીતે ભાત અને સોજીમાંથી બન્યા છે અને તે લોકો ખાઈ પણ લેશે. તો સરસ મજાના ઢોકળા અત્યારે બની અને તૈયાર થઈ ગયા છે. જો તમને સચિના કિચન ઉપર જે પણ વિડીયો આવી રહ્યા છે તે તમને થોડા પણ ગમતા હોય ને તો તેને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, કે જેથી કરીને આવા નવા નવા વિડીયો બનાવવાની મને પ્રેરણા મળતી રહે. અને તમે જુઓ કે એકદમ સરસ મજાના ઢોકળા આપણા બની અને તૈયાર થઈ ગયેલા છે. હું તમને બતાવું કે દેખો એકદમ સિમ્પલ અને ફટાફટ બની જતા એવા ઢોકળા 10થી 15 મિનિટમાં તો રેડી થઈ ગયેલા છે. તો આ જ રીતે નવા નવા વિડીયો સાથે આપણે દરરોજ મળતા રહીએ એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે જુઓ કે હવે આ આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરી લઈશું. આને તમે લીલી ચટણી સાથે કે તમે તેને કેચઅપ સાથે ખાઓ તો પણ ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે અને ખજૂર આમલીની ચટણી સાથે ખાવા હોય ને તો પણ ખાઈ શકાય. ખૂબ જ મજાના અને ફટાફટ એવા બની જતા આ ઢોકળા તમને કેવા લાગે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો કે જેથી કરીને આપણે આવા નવા નવા વિડીયો બનાવતા રહીએ. તેને અત્યારે મેં ગ્રીન ચટણી સાથે સર્વ કરેલા છે. ફટાફટ એવા આ ઢોકળા બની ગયા છે. એન્જોય. ફરીથી મળીશું નવા.